નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી મહુવા વિભાગ કેળવણી મંડળ, મહુવા, તાલુકો મહુવા, જિલ્લો સુરત સંચાલિત સાર્વજનિક કુમાર છાત્રાલય મહુવા એસટી અંતર્ગત ઓપન ઇન્ટરવ્યૂ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોશો આપણે શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ. તો તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા જાહેરાત છે મિત્રો. શ્રી મહુવા વિભાગ કેળવણી મંડળ મહુવા સંચાલિત સાર્વજનિક કુમાર છાત્રાલય એસટી, તાલુકો મહુવા, જિલ્લો સુરત માટે નીચે મુજબના કર્મચારીની ભરતી કરવાની હોય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અ, માટે ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે. મિત્રો, તમે જોઈ શકો છો, ચોકીદાર માટેની જગ્યા છે. ધોરણ સાત પાસની અહીંયા શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. મિત્રો, માસિક વેતનની વાત કરીએ તો પાંચ હજાર રૂપિયા માસિક અહીંયા વેતનનો દર રહેશે. જગ્યા માટે ઉપરોક્ત જે ઓપન ઇન્ટરવ્યૂ માટેનું એનઓસી સંસ્થા અને મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ સુરત દ્વારા જે આદિજાતિ વિકાસ ગ્રાન્ટિંગ એડ એનઓસી સત્તાવન એક એકવીસ બે હજાર ચોવીસ પચીસ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસથી જે અ, મળેલ છે મિત્રો, જેના અંતર્ગત તમે જોઈ શકો છો, ભરતી માટેની વિવિધ શરતો અહીંયા આપવામાં આવેલી છે. ચોકીદારની જગ્યા માટેની વયમર્યાદા તથા અન્ય શરતો સરકારશ્રીના પ્રવર્તમાન ધારાધોરણ મુજબ રહેશે. તેમજ ચોકીદારની જગ્યા માટે ઉમેદવાર અનુસૂચિત જનજાતિના જ હોવા જોઈએ એસટી કેટેગરી માટેને. ચોકીદાર તરીકેના અનુભવીને પ્રાથમિકતા આપવામાં આવશે. તેમજ ત- ઉમેદવાર તંદુરસ્ત અને સશક્ત હોવા જોઈએ. તંદુરસ્તી અંગેનો ડોક્ટરી પ્રમાણપત્ર ઇન્ટરવ્યૂના દિવસે જમા કરવાનું રહેશે. ચોકીદારની જગ્યા માટેની લાયકાત અ, ધરાવતા ઉમેદવારે ઉ- અરજી અને લાયકાત અનુભવના પ્રમાણપત્રોની અસલ તથા ઝેરોક્ષ નકલ સાથે ઓપન ઇન્ટરવ્યૂ માટે તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના ગુરુવારના રોજ બપોરે બાર કલાકે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે. ઓપન ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ નોંધી લેશો મિત્રો, મહુવા વિભાગ કેળવણી મંડળ મહુવાની ઓફિસ, જી એચ ભક્ત હાઈસ્કૂલ, અ, સાર્વજનિક હાઈસ્કૂલ, મહુવા, તાલુકો જીરો અ, મહુવા, જિલ્લો સુરત ખાતે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તારીખ નોંધી લેશો ફરીથી, છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બપોરે બાર કલાકે હાજર રહેવાનું રહેશે, ગુરુવારના રોજ મિત્રો, ચોકીદારની જગ્યા માટે ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર બારડોલી વ્યારા ભાસ્કર આવૃત્તિમાં તેર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.